માંડવી દરવાજાની દયનીય સ્થિતિથી ચિંતિત મહારાણી પહોંચ્યા માંડવી દરવાજે. વડોદરાના ઐતિહાસિક ધરોહર માંડવી દરવાજાની હાલત ખૂબ જ કફોડી બની છે. પુરાતત્વ વિભાગ તો માંડવી દરવાજો ગમે ત્યારે તૂટી પડે તેવી ભીતિ પણ સેવી છે, ત્યારે વડોદરાની આ ધરોહરને બચાવવા અનેક પ્રયાસો થઈ રહ્યા છે. જે વચ્ચે આજરોજ રાજવી પરિવારના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ હેરિટેજ નિષ્ણાતોની ટીમને સાથે માંડવી દરવાજે પહોંચ્યા હતા અને મરણ પથારીએ પડેલા માંડવી દરવાજાની સ્થિતિનું નિરીક્ષણ કરી નિષ્ણાતો સાથે જરૂરી ચર્ચા કરી વ્યવસ્થિત રીતે માંડવી દરવાજાનું રિસ્ટોરેશન થાય તેવી લાગણી વ્યક્ત કરી હતી. રાજવી પરિવારની ચિંતા વડોદરાની ધરોહરને જીવંત રાખવાની છે, ત્યારે વડોદરાની નેતાગીરી માંડવી દરવાજાને સુરક્ષિત અડીખમ રાખવા અસરકારક પગલાં લેશે તેના પર સૌની મીટ મંડાઈ છે.
આ પરિસ્થિતિ જોવા આવ્યા છીએ અમે માંડવી ગેટની અને એ જ ડિસ્કશન ચાલે છે કે હવે કેવી રીતે કેવી રીતે આને સાચવી શકાય અને રિપેર કરી શકાય. અને હેરિટેજ ટ્રસ્ટ આ બદલ કામ કરી રહ્યું છે અને અહીંયા અમે એક્સપર્ટ્સને પણ બોલાવ્યા છે અને એમનું શું શું કહેવાનું હશે એ શેર કરશે. પછી એ અમે વીએમસી જોડે શેર કરશું અને એ જ આશા છે કે આનું રિપેર થશે અને વ્યવસ્થિત રિસ્પોન્સિબલી આનું રિપેર થશે. અને બીજા
મેડમ, vadodaraની તમામ હેરિટેજની જેટલી વસ્તુઓ છે એનું નુકસાન થયેલું છે, કોઈ દેખરેખ નથી રાખતું. કોઈ તમારા તરફથી કોઈ હવે આગળ પગલાં લેવા?
અમે તો આગ્રહ કરી શકીએ છીએ, સંકેત આપી શકીએ છીએ વીએમસીને અને હેરિટેજ ટ્રસ્ટ બહુ એક્ટિવ છે આમાં અને હું મારો સહયોગ આપું છું હેરિટેજ ટ્રસ્ટને અને અમે વડોદરાના પ્રાઉડ નાગરિકોને તૌરથી આ આને સાચવાની પ્રયાસ કરતા રહીશું.
મહારાજ સાહેબ, આપ
મેડમ, તમે એક પોસ્ટ મૂકી હતી કે કુછ બોલેંગે તો વિવાદ હો જાએગા, તો એ કિસ સંદર્ભ में थी?
અને એના પછી તંત્ર એક્ટિવ થયું. શું માનો છો કે આવો જગાડવાનો?
कॉर्पोरेशन के संदर्भ में था या किसी और संदर्भ में था?
ગુજરાતીમાં.
એવું કાંઈ નથી કે આમાં બધાને વિવાદ કરવો જોઈએ, આપને અમે બધા એલર્ટ થવું જોઈએ. આ એક
તંત્ર ચૂકી ગયું છે એવું લાગે છે તમને કે આ જાળવણીમાં?
એવું કાંઈ નથી. મને લાગે છે કે અમે નાગરિકોને, પ્રેસને, એડમિનિસ્ટ્રેશનને બધાને એલર્ટ રહેવું જોઈએ અને બધાનું એક જિમ્મેવારી હોવી જોઈએ અમારા ધરોહરને સાચવીને રાખવાની.
મેડમ, એક મહત્વની વાત એ છે કે એક વર્ષથી આ પરિસ્થિતિ છે એમાં વધારો થઈ રહ્યો છે. હજી તો સર્વે ચાલે છે. કેટલા વહેલા આ કામગીરી શરૂ થવી જોઈએ તો પછી કદાચ બની શકે તો કોઈ દુર્ઘટના પણ ઘટી શકે.
વરસાદને પહેલા આને સ્ટેબલાઇઝ કરી દેવું જોઈએ, નહીં તો વરસાદમાં વધારે ડેમેજ થશે એવું અમને લાગે છે.
આપ સરકારને અને કોર્પોરેશનને શું કહેવા માંગશો આ બાબતને લઈને અને આ તમામ હેરિટેજ વડોદરામાંથી બાબત?
એ હમણાં રિપોર્ટ તૈયાર થશે, એને હિસાબે પછી અમે બીએમસીને કોન્ટેક્ટ કરીને મળવાની પ્રયાસ કરીશું.
મેડમ, આના પહેલા પણ લહેરીપુરા ગેટ તૈયાર કરવામાં આવ્યો અને એનો પહેલો માળ ધ્વસ્ત થઈ ગયો એક જ વર્ષ. તો પાલિકાના જે કર્મચારી હોય છે કે પણ આપણે કહીએ કે એમના રિપોર્ટ આવ્યા પછી જો આવું નુકસાન થતું રહ્યું તો હેરિટેજ વડોદરાનું ક્યારે?
તો એ બધું આપ વાત તો સાચું છે અને અમે આ બધા મુદ્દા બીએમસીને સામે રાખીશું.
મેડમ, આપ એક
હજી અમે ડિટેલ સર્વે નથી કર્યો, એટલે અત્યારે અમારે વાત ચાલે છે બે ત્રણ જણા સાથે અને ડિટેલ સર્વે માટે ઘણો ટાઈમ લાગે, કારણ કે એક આ બિલ્ડિંગનો અમારું એક રાય એવો છે કે આનો એક હોલિસ્ટિક અપ્રોચ લેવો જોઈએ કે આવતા પચાસ વર્ષ, સાઠ, સિત્તેર, સો વર્ષમાં કંઈ પ્રોબ્લેમ ના થાય. એટલે એક ડિટેલ સર્વેની જરૂર છે જેમાં મૂળ કોઝ, આ ક્રેક થઈ છે તો કેમ થઈ છે. કોઈ બી બિલ્ડિંગમાં આપણે જ્યારે મૂળ કોઝ, આપણે શરીર જેવું છે કે મૂળ કોઝમાં જ્યારે ના જઈએ ત્યાં સુધી એ રિપીટ થયા જ કરશે. કે હમણાં આપણે ઉપરથી રિપેર કરી દઈએ, તમને એવું લાગશે કે આ બધું સ્ટેબિલાઇઝ થઈ ગયું છે, પણ પાંચ સાત વર્ષ પછી જ્યાં પાછું ત્યાં એના લીધે, એટલે it could be મૂળ કોઝ, could be ground movement એક કોઝ હોઈ શકે, આજુબાજુના વાઇબ્રેશન હોઈ શકે, ઘણા બધા છે. એટલે એ પહેલાં આપણે આઈડેન્ટિફાઈ કરવા જરૂરી છે.
અચ્છા, આપની કઈ કંપની છે અને કંપની અત્યાર સુધી દેશભરમાં કઈ કઈ હેરિટેજ ઇમારતોનું આ રીતે સમારકામ કર્યું છે?
અમે ઘણા બધા, મારી કંપનીનું નામ છે હેલિફિક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, અને અમે ઘણા બધા સોથી વધારે મુંબઈમાં કરેલા છે, આપણે આઈઆઈએમ અમદાવાદમાં કરેલા છે, હમણાં જુનાગઢમાં ઉપરકોટનું કામ કરેલું છે, બોમ્બેમાં Gateway of India, Taj hotel, B M C building, ઘણા બધા, એટલે આખા ઇન્ડિયામાં કરેલા છે. દૂન સ્કૂલ દહેરાદૂન કરેલું છે, પછી પંજાબમાં બહુ બધા પ્રોજેક્ટ, ગોવિંદગઢ ફોર્ટ કરેલા છે, સમર પેલેસ કરેલા છે, ઘણા બધા કરેલા છે.
નજીક આજે ક્રેક પડી છે, એવું કહે છે કે ગડરો લગાવવાથી ક્રેકમાં વધારો થયો, આપ આપ એને કઈ રીતે જુઓ છો?
ના, એવું આપણે ના કહી શકાય, એવું કન્ક્લુઝન ના લઈ શકાય, કારણ કે આ ક્રેક છે ને એક રીતે પોઝિટિવ છે. ગર્ડર ના લગાવેલા હોત તો બી ક્રેક થાય. આ એક આપણે એક સપોર્ટ આપ્યો છે, એટલે એટલે જ કહું છું કે આપણે આઈડેન્ટિફાઈ કરવું જરૂરી છે. ઘણીવાર કેવું થાય, અમે એવા બિલ્ડિંગો બી જોયા છે, બહુ તમને એવું લાગે ભયંકર ક્રેક છે, પણ એ આજે પચાસ વર્ષ પહેલાં કે વીસ વર્ષ પહેલાં પડી ગઈ છે અને પ્રોગ્રેસિવ નથી. આ પ્રોગ્રેસિવ લાગે છે કારણ કે રોજ ક્રેક વધતી જાય છે. અને આ સપોર્ટ છે ને, સપોર્ટ આપણે એવું કંઈ સપોર્ટ આપણે એના માટે નથી કર્યા કે આપણે આ સ્ટ્રક્ચરને સ્ટેબિલાઇઝ, આર્ચને સ્ટેબિલાઇઝ કરવા માટે સપોર્ટ કરેલા છે આપણે, એટલે એનાથી ક્રેક વધે એવું બની ન શકે.
આપ માંડવીની ચારે બાજુ જોઈ રહ્યા છો, માત્ર એક આ પિલ્લર કે એ જર્જરિત દેખાઈ રહ્યો છે, પરંતુ આખા માંડવીની સ્થિતિ પ્રથમ દ્રષ્ટિએ તમને કેવી લાગે છે? શું શું કરવાની જરૂર?
એટલે આમાં જોઈએ ને તો એક બાજુ જો એક બી આર્ચ છે ને એ બધા એકદમ કોમ્પ્રેશનમાં કામ કરે ને એકબીજાને મળીને કામ કરે. હવે આમાં એક પિલરમાં તમને પ્રોબ્લેમ આવ્યો છે એટલે બીજી બાજુ બિલ્ડિંગ પુલ થવાનું જ છે થોડું. એટલે પુલ થાય ને એટલે બીજી બધી આર્ચમાં તમે જોશો તો સ્લાઇટ સ્લાઇટ ક્રેક બીજે બી ડેવલપ થવા માંડી છે, કારણ કે આની મુવમેન્ટ, આ જે એક પિલર છે એની મુવમેન્ટ હજી ચાલુ છે, એટલે આપણે એ સ્ટેબિલાઇઝ કરવું જરૂરી છે. ધીરે ધીરે બધે જ નીચો આવશે.
અચ્છા, તમારા સર્વેને કેટલો સમય લાગી શકે છે અને એ ત્યારબાદ કામગીરી કરવાની વાત મહારાણી સાહેબે કરી છે, તો આપ સર્વેને કેટલો સમય લાગશે?
એ હવે જોઈએ અમે, અમારે બી આગળ કેવી રીતે કાર્યવાહી, અમને પરમિશન શું મળે છે, કેવી રીતે થાય છે, એના બેઝ પર સર્વે કરી શકાય. કોણ આપે છે, કોર્પોરેશન અમને કહે છે કે કોણ કહે છે, અમને હજી સુધી તો કોઈએ કીધું નથી, પણ જોઈએ. અમે એક બરોડાની કંપની તરીકે બરોડાનું હિત વિચારીએ છીએ, એ એ પ્રમાણે અમે અહીંયા ઇન્વોલ્વ થયા છીએ.
આપ આજે આવ્યા છો તો એનું સમારકામ કઈ રીતે શક્ય છે, કઈ કયા મટીરિયલ?
ઘણા બધા મટીરિયલ છે. એકવાર અંદર
ભૂતકાળમાં સિમેન્ટથી અમે જોયું, આપ કઈ રીતે?
સિમેન્ટ વાપરવો, જે બિલ્ડિંગ લાઇમના બિલ્ડિંગ છે એના પર સિમેન્ટ વાપરવો એ યોગ્ય નથી, કારણ કે સિમેન્ટ અને લાઇમની પ્રોપર્ટીઝ તદ્દન જુદી છે. એટલે એકવાર આ ખોલીએ, એમાં કયું મટીરિયલ છે, બને તો એ જ ફેબ્રિક યુઝ કરીએ અને મિનિમલ ઇન્ટ્રુઝન સ્ટીલ વાપરવું પડશે, પણ એ એકદમ પાતળું સ્ટીલ આવે જેનાથી આ સ્ટેબિલાઇઝ થાય. પછી એને ગ્રાઉન્ડ કેવી રીતે સ્ટેબિલાઇઝ કરીએ એ એકવાર મેથોડોલોજી ડિફાઇન થાય પછી ખબર પડશે.
માની લો આપનો રિપોર્ટ કેટલા સમયમાં તૈયાર થઈ જશે? જે આપવાની વાત કરી છે.
જોઈએ, એટલે હજી હજી અમે બી અમે બી અપ્રોચ કરવાના છીએ, કારણ કે અમને હજી સુધી કોઈ અપ્રોચ કર્યો નથી. નિમિષ નિમિષ માકડિયા.